Hello friends, welcome to my YouTube channel Vehicle Update with RK. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર વન ઓનર આઈસર ટ્રેક્ટર આવેલ છે 368, 2015નું મોડલ. સાવ પાણીના ભાવમાં ટ્રેક્ટર આપી દેવાનું છે. ટ્રેક્ટરમાં મોટા ટાયર તમને 100%ની કન્ડિશન રિમોલ્ટની જોવા મળી જવાની છે. સાવ ઓછી કિંમત. માલિકનો મોબાઈલ નંબર, એડ્રેસ, કિંમત આગળ વિડીયોમાં મળી જશે. તે માટે ખેડૂત મિત્રો, આ વિડીયો પૂરો જોજો અને વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. ટ્રેક્ટર ગણતરીની કલાકોમાં વેચાઈ જશે. વહેલા તે પહેલાં વિડીયો સારો લાગે તો એક લાઇક, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, વિડીયોને દરેક ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો. વાત કરીએ આપણે આઈસર ટ્રેક્ટરની મોડલની, તો 2015નું મોડલ અને tractor one owner, tractor tiptop condition, company colour સાથે જોવા મળી જશે. ટાયરમાં તમને રિમોટ જોવા મળશે. પાછળના ટાયર 100એ 100%ની કન્ડિશન જોવા મળી જવાની છે. ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100એ 100% વર્ક કરે છે. ટોટલ ગેરંટી સાથે ટ્રેક્ટર વેચવાનું છે. આખું tractor original company fitting, company colour અને company fitting engine, gear, hydraulic જોવા મળી જવાના છે તેવું માલિકનું કહેવું છે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, તે જ પ્રમાણે તમને રૂબરૂ સ્થળ ઉપર જોવા મળી જશે. હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે, લઈ અને હકાવવાનું જ રહેશે. ટોટલ જવાબદારી સાથે લાઇટ, વાયરિંગ, બેટરી બધું ઓકે જોવા મળશે. Self start. Tractor માલિકનો નંબર આગળ વિડીયોમાં મળી જશે. કોન્ટેક કરીને જ રૂબરૂ સ્થળ ઉપર જવું, જેથી ટ્રેક્ટર વેચાઈ જાય તો તમને ખોટો ધક્કો ન થાય. વાત કરીએ આપણે ટ્રેક્ટર માલિકના નામની, તો માલિકનું નામ જયરાજ ભાઈ છે. જયરાજભાઈએ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે 2,85,000 રૂપિયા. માત્ર ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. નોર્મલ ફેરફાર કરી આપશે જોયા બાદ. 2,85,000 રૂપિયા કિંમત રાખેલી છે. જયરાજભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે: 99795 24882. જયરાજભાઈનો મોબાઈલ નંબર છે. માત્ર 2,85,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો લાઠી, તો ગામ અડતાલા જોવા મળશે. નામ જયરાજ ભાઈ. જયરાજભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો મિત્રો, તો વિડીયોને ઉપર જ જયરાજભાઈનો નંબર મળી જશે. તો જે પણ કોઈ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે જયરાજભાઈનો કોન્ટેક્ટ કરી લો. જય વછરાજ.